હાય, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જો આજે અમારે ક્યાંથી શરૂઆત થાય છે? અહીંયાથી. પૂજા કપડાં ધોવે છે. ફરવા નથી લઈ જતા એટલે મોટું કેવું થાય? જો આ વરસાદ ચાલુ છે ને કે ફરવા જવું, લે ચાલુ વરસાદમાં ફરવા જવું ને માંદા થવું છે. એ તો માંદી થાય પણ હારે યાર સોડી માંદી થાય નાની. એમ જો અમારી
ત્યારે વરસાદના તો ભાવ.
જો તો હજી પાછી નથી પડતી, હજી કે ફરવા જવું.
હે, નથી બોલી, હું નથી બોલી.
બોયલી અત્યારે.
ના, હું નથી બોલી. હું નથી બોલી.
<laughs> બોયલી છે એટલે
હું નથી બોલી.
ને એને એમ તે કેમેરો બંધ થઈ ગયો એટલે હું કહી દઉં કે કેમેરો ચાલુ જ છે તમ તારે.
બોલજે, કેમેરો બંધ હોય કે ચાલુ હોય.
બોયલી બોયલી, જો હજી ધોકો લે જો. આવા દનો એટલે લગ્ન ન કરતા તમે, સમજ્યા? કુંવારા રહીજો, લગ્ન થાય ને એટલે આવે દિવસ આવે.
કેવા?
આવા દિવસો ધોકા લે જો બાયડી.
આવા દી આવે જો.
થઈ છે 30 અને આજે પણ વરસાદ ચાલુ છે, ઝીણો ઝીણો, બહુ ફૂલ નથી આવતો, ઝીણો ઝીણો આવે એમ. ચકીબેન બેઠા છે મસ્ત, ચક્કાભાઈ છે, ચકીબેન નથી, ચકીબેન ઉડી ગયા. એમના ઘર બનાવી દીધા છે અહીંયા મસ્તીના, જો પણ એમાં નથી બેહતા, ઘરમાં વયા જાય અંદર. એક અહીંયા છે, બે, જો આટલું મસ્ત ઘર એના માટે રાખ્યું પણ એમાં બેહતા નથી. હવે આમાં બેવશે તો આ પૂઠાનું ઘર છે ને એમાં બેવે, પછી આમાં નથી બેવતા, લાકડાનું ઘર છે તો. એના માટે 200 રૂપિયાનો ખર્ચો કર્યો તો એ અંદર નથી બેવતા.
પીપાની હાવ બીજું.
એવું જોઈએ કુકિંગમાં.
आपने मिर्ची वड़ा तो बहुत खाया होगा, आज बिना आलू का मिर्ची वड़ा खिलाता हूँ। सबसे पहले मिर्ची को अच्छे से धो लेना है, फिर बीच में से काट कर उसमें से बीज और नसें निकाल लेंगे। अब एक पैन में थोड़ा सा तेल।
માયલા મારમાં એ મારમાં એ Hitakshi. મારમાં તો નીલા વાર મેક દે, મેક દે વાર તું. બટકો બોલો, બટકો બોલો, બટકો બોલો, બટકો બોલો. એલા બટકો બોલો, બટકો બોલો, બટકો બટકો બોલો. લાય મમ લેવા જવું છે, પૈસા લાય, લાય પૈસા દે મને. તો મને દે પૈસા, હું લેતા આવું. મમ લાવવું છે ને તો પૈસા લાય. મમ ખાવું છે? Hitakshi મમ ખાવું છે તો પૈસા લાય, એ પૈસા લાય. ના પૈસા દે, પૈસા દે, પૈસા દે, પૈસા લાય, પૈસા લાય. ના નથી તેરવી. એ મારો ટકારો ટકારો, પૈસા દે દો. ચાલુ થઈ ગયો બારે બહુ ફૂલ અને અમે બેઠા ઈ જમવા.
ચા પીવા બે.
જો વરસાદ આવે બહુ ફૂલ.
દેખાય છે ટીપા પડે ઓલી બાજુ.
ટીપા હા દેખાય જો. અમે બેસી ગયા જમવા, ખીચડી વઘારી છે, ગરમા ગરમ ખાવી હોય તો હાલો. જો જા કે ખીચડી ખાવા હાલો.
ગરમ ગરમ વરસાદ મિલતા.
હાલો ત્યારે ખીચડી ખાવા.
વહેલું જમી લીધું હતું 12 વાગે, તો બધાને ભૂખ લાગી ગઈ હતી. તો રાત્રે ભજીયા બનાવ્યા હતા, તો થોડોક લોટ હતો ચણાનો પડ્યો, તો કીધું બેસન કા ચિલ્લા બનાવી નાખી. ચણાનો લોટનો ઓમલેટ, ઓલા પૂડા જેવું. એમાં એક ડુંગળી ઝીણી ઝીણી કાપી નાખું, એક મરચું, ટમેટું, બસ થોડોક મસાલા નાખીને બનાવી નાખી ચિલ્લા. બહાર વરસાદ ચાલુ ચાલુ છે, એકદમ ઠંડી જેવું વાતાવરણ, આમ ભૂખ લાગી રાખે એમ ગરમ ગરમ બનાવીને ખાય.
અહીંયા તો શું ખાધું તે? શું ખાધું અત્યારે? ચા ચા પીધી?
રોટી ક્યાં? એ અહીંયા ઢોરી નાખી લાગે. જો મરચાં કાપી લીધા છે ને ત્યાં ટમેટા કાપું છું. ટમેટાને ઝીણા ઝીણા સમારવાના, એટલે આપણે તળતા વખતે છે ને ફાટી ન જાય એટલા માટે ઝીણા ઝીણા કાપશું. આપણે છે ને ચીલાનું બેટર બનાવી નાખ્યું છે અને હવે તાવડી મૂકી દીધી છે. તેલ તપી જાય એટલે આપણે ઉતારવાનું છે. જેટલા ઉતરે એટલા. આટલા અમે ચાર જણા છે એટલે કોશિશ તો એ જ કરવાની કે ચાર બનવા જાય. હરખું આમ પાતળું કરી નાખી, ફેલાવી દે, બસ ઝંઝટ ન થાય. જો અહીંયા છે ને આમ ઓમલેટ પલટાવી દીધું છે અને અહીંયા થોડુંક ફાટી ગયું, તેને આપણે ચીપકાવી દઈએ.
આવે ને અમારે Hitakshi ક્યાં આવી ગયા? હાલો તમને દેખાડું. જો જો, ક્યાં છે આમાં?
દીકલા કેમ ચોટી જાય? કોણ
આમ જો,
કોણ
આમાં બેઠી, બહાર નથી નીકળતી, પણ માનતી નથી.
કબાટમાં?
હા, જો.
ઓય એ માળા જેવી તા.
Hitakshi ક્યાં હે? અરે ક્યાં હે? દેખાતી નથી. Hitakshi ક્યાં?
જો બની ગયા છે, હવે બધા ખાઈ લે. એ બેન શું કરું છું? આબુ એ ગરમ ગરમ ગરમ. અહીંયા હાબુ એમ કે આ ભાઈ હાબુ. હા, મને કહે છે નીચે હાબુ એમ.
આઘું મૂકીએ જો, ક્યાંય આબુ પડ્યું.
ઉધરસ ચડે છે, દવા નહીં ચડે.
કેવા બન્યા?
ટેસ્ટી, એક નંબર.
તમને કેવા લાગ્યા?
બહુ મસ્ત લાગ્યા.
પખાય. Hitakshi, તે નો ખાધું?
બહુ મસ્ત લાગ્યો ને બટા.
તે નો ખાધું ના. મૂકી દીધી છે એક બાજુ અને એક બાજુ ભીંડાનું શાક મૂકી દીધું છે. આખો કોરો કોરો બનાવવાનો જો.
હમ.
આ રીતનો બનાવ્યો છે ભીંડો આપણે કોરો, સાવ તેલમાં, પાણી નાખ્યું નથી, ભરીને. કાચો લાગે છે તો હજુ થોડીક વાર દેવા દે.
એલા Hitakshi કેમ ગઈ?
Hitakshi અને પપ્પા હાઈડ એન્ડ સીક રમે.
અરે અરે,
અરે, દરવાજો નો લાગે.
હા, એ તો હે દડો, દડો હે દડો. જ્યાં તાર મમ્મી શું કરે? હમ ઊભી રહો તારો. એલા ક્યાં ગઈ Hitakshi? ક્યાં ગઈ? પકડો પકડો. તેરો એ મારો એ.